ભરૂચના જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક કદમ માનવતા કી ઓર અભિયાનને ફરી એકવાર સાર્થક કરી બતાવવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ લોકોને મદદ થવા હંમેશા અગ્રેસર રહેતી સંસ્થા દ્વારા માનવતાની મહેક પ્રસરાવવામાં આવી છે. ગત તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ઉપર આકાશ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિનો સામનો કરી રહેલા લોકો માટે સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ વહારે આવી પહેલા દિવસથી જ બ્લેન્કેટ, કપડાં, દરેક ઘર દીઠ સાત દિવસ ચાલે એટલા અનાજની કીટ આપવામાં આવી હતી. આ સાથે જ દાતાઓ તરફથી મળેલા વાસણો સહિતની સહાય કરી તેઓને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો હતો. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી સહિત તમામ સભ્યો કીટ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમામ દાતાઓ અને સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
બ્લેન્કેટથી લઈને, કપડાથી લઈને આજે અમે હજાર કિલોની એક કીટ ઘર દીઠ આપી છે અને એમાં ઘણા બધા દાતાઓએ અમે અમને સપોર્ટ કર્યો છે, એના માટે અમે ખૂબ ખૂબ આભાર છે. આગળ પણ અમે આ લોકોને કંઈ પણ મદદની જરૂર પડશે તો અમે એ કરવા માટે તત્પર છે. અને આજે જે કંઈ પણ અમે દાતાઓ તરફથી મળ્યું છે એ આજે અમે એમને દાન પેટે આપ્યું છે. સો દરેક દાતાઓનો આભાર. Thank you so much.